નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભાયાવદર ગામે ક્ષત્રિય યુવક સંઘ દ્વારા સૌરાષ્ટ્ર સંભાગ હાલાર પ્રાંતની સાત દિવસની શિબિર યોજાઈ. રાજપૂત સમાજ ભવન ખાતે યોજાયેલ ઓટીસી શિબિરમાં હાલાર પ્રાંતના સોથી વધુ યુવાનો શિબિરમાં જોડાયા. સો વર્ષ પહેલા રાજસ્થાનના તનસિંહજી બાડમેર દ્વારા ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા ભારતીય સંસ્કૃતિનું જતન કરવામાં આવે તે માટે સંસ્થાની સ્થાપના કરવામાં આવી. ભાયાવદર શહેરના યજમાન પદે યોજાયેલા ઓટીસી શિબિરમાં દરરોજ આધ્યાત્મિક અને હિન્દુ સંસ્કૃતિને કેમ જાળવી રાખવી તે માટે શિબિર યોજાઈ હતી. દીકરા દીકરીઓ માટે શિબિર યોજાય એ આજના સમાજની માંગ છે, તેનાથી સારા સમાજનું નિર્માણ થાય છે. બાળકો દેશનું ભવિષ્ય છે, તેથી તેને નાનપણથી જ શિબિર તરફ વાળવા જોઈએ. હાલ દેશ આઠથી દસ જેટલા રાજ્યમાં ક્ષત્રિય યુવક સંઘ દ્વારા આવી શિબિરો યોજી યુવાનોને માર્ગદર્શન પૂરું પાડે છે. આવનારા દિવસોમાં દરેક સમાજે દીકરા દીકરીઓ તેમજ દાંપત્ય જીવન માટે શિબિર કરવી જોઈએ. શિબિરના સમાપન વેળાએ ભાયાવદર શહેરના વિવિધ સમાજના આગેવાનો, સંસ્થાના આગેવાનો જોડાયા હતા. શિબિરના અંતે ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ દ્વારા ઇન્દ્રવિજયસિંહ ચુડાસમાનું મોમેન્ટો આપી સન્માન કરાયું હતું.
मेरा नाम गजेंद्र सिंह है और मैं राजस्थान के जयपुर से आया हूँ। क्षत्रिय संघ में साल में लगभग लगभग एक सौ पच्चीस शिविर लगते हैं और उन शिविरों में किसी न किसी को उत्तरदायी बना करके भेजा जाता है। हमारे संघ प्रमुख ने मेरे को यहाँ भायावदर भेजा है शिविर लेने के लिए और साल भर हम लगातार इस कार्य को करते रहते हैं। बच्चों के जो संस्कार आजकल सोशल मीडिया कारण और कई कारणों से बिगड़ गए हैं, उन सबको सुधारना और एक अच्छे नागरिक बना करके और भारत की भारत की सेवा में उन सबको बच्चों को भेजना, यही काम क्षत्रिय संघ पिछले अस्सी वर्ष से कर रहा है।
મારું નામ છે ગોહિલ જયવીરસિંહ કનાડ. હું ક્ષત્રિય સંઘનો એક સ્વયંસેવક છું અને હું ક્ષત્રિય સંઘનો સ્વયંસેવક છું તે હું ગૌરવ માનું છું, કારણ કે આપણો ક્ષત્રિય સંઘ તે કોઈ મામૂલી સંઘ નથી. આપણે કેટલા સારા કર્મ કર્યા હોય છે ત્યારે આ ક્ષત્રિય સંઘમાં આપણે જન્મ લેવી છીએ. ભગવાન શ્રી રામ, કૃષ્ણ, મહાવીર, બુદ્ધ તેવા મોટા મોટા સંતો, મહાત્માઓ, ભગવાનો ક્ષત્રિય કુલમાં જન્મ લીધો છે. એવો ક્ષત્રિય ધર્મમાં હું જન્મ્યો છું કે તેમાં આટલા મોટા મોટા મહાન મહાનુભાવોએ જન્મ લીધો છે, તેની હું ગૌરવ લઉં છું.
ભાયાવદર મુકામે ક્ષત્રિય યુવક સંઘની સાત દિવસની શિબિરના સમાપન કાર્યમાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો.
આ શિબિર વિશે જાણીને ખૂબ જ પ્રભાવિત થયો છું. વ્યક્તિ નિર્માણથી સમાજ નિર્માણ અને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણનું કાર્ય આ ક્ષત્રિય યુવક સંઘ કરી રહી છે. અને મારા જાણવા આજે જાણવા મળ્યું કે લગાતાર એંસી વર્ષથી ક્ષત્રિય સમાજના યુવાનો, વિદ્યાર્થીઓનું ઘડતરનું કાર્ય થઈ રહ્યું છે.
ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા, પ્રમુખ શ્રી રાજપૂત સમાજ ભાયાવદર. ભાયાવદર રાજપૂત સમાજ દ્વારા આયોજિત ક્ષત્રિય યુવક સંઘની શિબિરનું સાત દિવસનું આયોજન હતું. આ શિબિરની અંદર રાષ્ટ્ર નિર્માણ અને યુવાનોનું ઘડતર કેવી રીતે કરવું એ પ્રકારની સાત દિવસની ટ્રેનિંગ આપવામાં આવે છે. આજથી એંસી વર્ષ પહેલાં પૂજ્ય તનસિંહજી બાડમેરે આ ક્ષત્રિય યુવક સંઘની સ્થાપના કરી.